હેલો દોસ્તો, જય સ્વામિનારાયણ. તમને કેમ છે તમે જરૂર કોમેન્ટમાં જણાવજો. અને અત્યારે તો અમે 8:30 વાગ્યા છે ને અત્યારે અમે જમી લીધું છે. અને આજે સવારે અમે મંદિરે ગયા હતા. તો આજની કથામાં શું આવ્યું તે હવે મારા મમ્મી જણાવશે.
આજની કથામાં અગતરાયના પર્વતભાઈની વાત આવી હતી. તો પર્વતભાઈને હળ હાંકતા હાંકતા એવો સંકલ્પ થયો કે નૃસિંહ અવતાર કેવો હશે? તો મહારાજે એને દયા કરીને 24 અવતારના દર્શન કરાવ્યા.
હેલો મિત્રો, તો આજે મારી મમ્મીએ કથાની વાત કરી. હવે મારા પપ્પા તમને એક સારો સુવિચાર આપશે.
જય સ્વામિનારાયણ. કેમ છે તમને બધાને? તો સુવિચારમાં તો એવું છે કે કોઈનું સારું થાય એના માટે ભોગ દેવો એ 56 ભોગ કરતા મહત્વનો ભોગ છે. એ સુવિચાર છે આજનો.
તો હવે ક્યાં જવાના છો તમે આજે?
બહુ કામ ઉપર જવું છે અને પછી સાંજે છે લગ્ન, એટલે જલ્દી કામ પતાવીને લગ્નમાં જવાનું છે.
તો જય સ્વામિનારાયણ મિત્રો, હું તમને આજે એક શ્લોક સંભળાવું. વિહારીલાલજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામી માટે બનાવેલો આ શ્લોક છે. સ્વરૂપે તો પોતે ત્રિગુણ પર વૃત્તિ ધરી રહે, કરે વાર્તા એવી સુણી કદી નહીં સંશય રહે. જુઓ જીતી જેણે મન મથ અમરશાદિક ચમુ, ગુણાતીતાનંદમ સકળ ગુણકંદમ નમુ નમુ. આમાં ગુણાતીતાનંદ સ્વામીની સ્થિતિ કેવી હતી એ વિહારીલાલજી મહારાજે જણાવી છે. તો જય સ્વામિનારાયણ.
હા, જો હવે આ ભગતે રિક્ષા લીધી છે. હવે ભગત રિક્ષા લઈને જાય છે ફેરો મારવા.
ભાઈ, ભાવનગર.
<laughs> ભાવનગર.
ભાવનગર, ભાવનગર.
સ્પેશિયલ ફેરો મારવાનો છે? હે?
હા, સ્પેશિયલ ફેરો ભાવનગર.
તો આ કુલર? કુલર?
કુલર અહીંયા લેતો હતો ને ટાટું પાણી.
વાટમાં થાય મારે.
હા, એ સાચું. સારું તે હાલો.
હાલો, તો આપણે જો આ ન્યૂ ભોજલમાં કતારગામ આવી ગયા છીએ સામાન લેવા. તો એટલી મેમરલો લઈ લીધી છે 8-10 અને આ પીપી લઈ લીધા છે. 50 લીટરનો પ્લાન રિપેર કરવા જવાનો છે. તો હાલો આપણે પ્લાન રિપેર કરીને કેવું પાણી આવે છે એ જોઈએ. પણ અત્યારે જો આ નવી મેમ્બ્રલ નાખવાની છે, તો મેમ્બ્રલ સામાન લેવા ભોજલમાં આવી ગયો છું. તો આ 50 લીટરનો પ્લાન રિપેર કરવા પહોંચી ગયા છીએ અને જો બે મેમ્બ્રલ પહેલાં નાખીને આપણે પાણીનો ફ્લો જોઈ લીધો છે અને પાણી આવે છે. અને બીજું થયું છે એવું, કે અહીંયા બોરિંગનું પાણી છે અને 2000 TDS પાણી છે, એટલે 2000 TDSમાં પાણી મેમ્બ્રલ હાઈ ક્વોલિટીની નાખવી પડે, નકર ઓલું કાપી ન શકે.
તમે જોઈ શકો છો આ પાણીનો ફ્લો.
50 લીટરનો પ્લાન તૈયાર થઈ ગયો છે. તમે જોવો, કમ્પ્લેટ રિપેર નાખી, ચારે મેમ્બ્રલ અંદરથી નવી નાખી દીધી છે. આ કમ્પ્લીટ થઈ ગયો. અને જો આ પાણીનો ફ્લો, આ એટલું પાણી આવે, આ કલાકે 50 લીટર પાણી આવે એવો ફ્લો થઈ ગયો છે કમ્પ્લેટ. આખો પ્લાન કમ્પ્લીટ બનાવી નાખ્યો છે. તો ઘરમાં કામ પૂરું થઈ ગયું.
જય સ્વામિનારાયણ ફ્રેન્ડ્સ, તમને કેમ છે તમે જરૂર કોમેન્ટમાં જણાવજો. અને આજે મારે જવાનું છે મારા પપ્પાના દોસ્તારના લગ્નમાં. તો આજે અમે જવાના છે, એટલે બધા તૈયાર થઈ ગયા છે અને હવે અમે જવાના છે હવે. તો તમારું શું કહેવું છે?
હાલો નીકળવાનું છે. તો આ પાર્ટી પ્લોટમાં આવી ગયા છીએ લગ્નમાં અને હવે અંદરનો તમને નજારો બતાવશું કે લગ્ન કેવા છે. તો લગ્નમાં આવી ગયા અને એકાબીજી આમનામ આવતા જતા હતા, એટલે ઘડીક બેઠા ત્યાં જૂના મિત્રો બધા આવ્યા, તો એ કે હાલો આપણે ફોટા પાડવીને. અને પછી જો આ જૂની જૂની વાતો કાઢી છે અને કેસરી વખતના બધા મિત્રો છે, એટલે જૂની વાતો કરી. ત્યાં વરાજો આવી ગયો, તો કે વરાજો કે અમારે એને ફોટા પાડો, એટલે એની હારે ફોટા પાડ્યા. અને આ પછી જૂની વાતો એ સડી ગયા હતા અને જમવાની વાટે હતા, કીધું જમવાનો આંકલો મારે એટલે પછી થાળી લઈ લઈએ, પણ એ જે જમવાની વાટે હતી એટલે આમને આમ બેઠા. ત્યાં ઉપરથી હમણાં ઓર્ડર આવે છે, તો આ જો એકાબીજી આમ છોકરા તે ભૂખ્યા થયા છે, એમાંય તે જમવાનું જો ભાઈ, પછી બધા એકાબીજી ઝપા ઝપી બોલાવી જમવામાં. <laughs> જોઈ લો, આ કુંડાળે પડી ગયા છે જમવા માટે અને હું શું માથું જ કોઈ નથી કરતા, જો જમવા મળ્યા છે એકાબીજી. એ જમવામાં એ સરસ હતું કે રબડી ને આ મેનુ તમે જોઈ શકો છો કે આ મેનુ હતું અને જમવામાં મજા આવી ગઈ, બધા ફૂલ જમી લીધું છે.
ને જમ્યા પછી આ ભાઈને એમ થયું કે હજી મને ભૂખ્યો રહ્યો છું, છેલ્લે એક પીઝો લઈ આવ્યો ને એને એ ખાધું. અને પછી તો આ છોકરાને મોજ જ આવી ગઈ અને હાશી મોજ આ જ છે. જો છોકરાઓ બધા ગાડલામાં રમ રમાટી બોલાવવા મળ્યા છે અને કોઈ ના પાડવા વાળું હતું નહીં, તે છોકરાને ઓર મજા આવી ગઈ. અને જોઈ લો, ગથોલિયા ઉપર ગથોલિયા છોકરા, અને તોય તે એકે ચશ્મા ન તૂટ્યા હો. ગથોલિયા મોટર ગથોલિયા ખાય છે તોય કોઈના ચશ્મા ન તૂટ્યા અને રમવા જ. પછી આ છોકરા આમ જુઓ, છોકરાને ના પાડીને તોય તે સાના માના બેહતા નથી અને ગથોલિયા ઉપર ગથોલિયા અને એકાબીજી રમે. ને પછી એક ભાઈ રોઈને આવ્યા હતા, પણ તોય તે જુઓ પછી પાછા રમવા વૈયા ગયા છે. એટલે છોકરા ઉપર આમ જોઈ લો, ગથોલિયા ઉપર ગથોલિયા ખાય છે છોકરાઓ અને એને મોજ જ આવી ગઈ છે ને આવી જિંદગીની મોજ આપણે બહુ. પછી આ રમવામાં છોકરા થાક્યા જ નહીં, પણ એમ થાકી ગયા બેહી બેહીને, પણ છોકરાને મજા જ આવી ગઈ છે એટલે રમવા દીધા છે. અને પછી એમ વાટે બધા બેઠા હતા અને વાતો કરવા મળ્યા અને હવે કે એમ કહેતા હતા કે આ ગરબા બધા લે છે તો પછી આપણે આઈસ્ક્રીમ જમીન જઈએ, પણ આઈસ્ક્રીમની વાટે હતા અને આઈસ્ક્રીમ કાંઈ આવતો નહોતો. અને બાઈ ઓલપા પાછળ જો કુવાણું કરે છે, બીજું એકાબીજી ભેગી થઈને કુવાણું કરી, વાતું કરી અને પછી ત્યાં ઘડીક થાય છે ત્યાં આઈસ્ક્રીમ આવી જાય એની વાટે હતા. પણ આ ઢીંગલી જો, ઢીંગલીને બહુ મજા આવી ગઈ. ઢીંગલીને ખબર પડી જાય છે કે મારી સામે કેમેરો છે તો એ શરમાઈ જાય છે. ત્યાં સુધી ઢીંગલીને મજા આવી જાય છે, જો એ શરમાઈ ગઈ, પછી મોજે સડી છે ઢીંગલી. અને આ તે જો આને વાતો કરવામાં એટલા તંગ થઈ ગયા છે તો ઓલપા ગરબા લેશે, પણ ત્યાં કોઈ જોવા જતું નથી અને એકાબીજી વાતો કર્યા કરે છે જૂન્યું. પછી આ બે ત્રણ બહેનો ભેગા થયા હતા એટલે પછી વાતો ખૂટતી નહોતી અને એકાબીજી આઈસ્ક્રીમની વાટે હતા ને એમ વાતો કરતા હતા કે હવે આઈસ્ક્રીમ આવી જાય તો આપણે ઘરે જઈએ, પણ આઈસ્ક્રીમ કાંઈ આવતો નહોતો અને કંટાળ્યા હતા. એકાબીજી આમ કાંડામાં ઘડિયાળ જોતા હતા કેટલા વાગ્યા છે. પણ પછી આ મને ખબર પડી કે હવે આઈસ્ક્રીમ આમ આવ્યો છે એટલે હું પછી ગયો આંટો મારવા અને પછી આ બધા આટું થઈને જો આઈસ્ક્રીમ હું લઈ આવ્યો છું અને આઈસ્ક્રીમ ખાઈને પછી હાલતા થઈ ગયા. આઈસ્ક્રીમને તો
હેલો, જય સ્વામિનારાયણ ફ્રેન્ડ્સ. તો ગયા વ્લોગમાં મારી દીદીએ મને પૂછ્યું હતું ઉખાણું, એનો જવાબ પેન્સિલ છે, કારણ કે એના બે ભાગ થઈ જાય કે ટુકડા થઈ જાય તો આપણે એને સોલીને અને પાછી અણી કાઢીને આપણે હકાવીએ એકવી. તો જય સ્વામિનારાયણ. હેલો, જય સ્વામિનારાયણ મિત્રો. તો અત્યારે અમે લગ્નમાં જઈને આવી ગયા છવી અને જમી લીધું છે લગ્નમાં. હવે હુવાનો સમય થઈ ગયો છે, હવે હુઈ જાશું. અને તમને અમારો વિડીયો જો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો,
લાઈક કરજો,
શેર
શેર કરજો
શેર કરજો,
કરજો અને
અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
કરજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નારાયણ.